તો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને હર હરના ગુડ મોર્નિંગ. બધા મસ્તમાં છો ને મજામાં છો આશા રાખું છું, અને બધા મસ્તમાં રહેજો અને મજામાં રહેજો એવી હું પણ આશા રાખું છું. અને હા દોસ્તો, અત્યારે સવારનું મોસમ તમે મારી પાછળ જોઈ શકો છો, આવું કંઈક છે. અને અત્યારે સૂર્યનારાયણ તમે જોઈ શકો છો આવી રીતના કકડીને થઈને મજાનો ઉગીને તૈયાર થઈ ગયો છે, આપણને રોશની આપી રહ્યો છે. અને દોસ્તો, અત્યારે ઠંડી ઠંડી એક તો હવા આવી રહી છે અને શાંત વાતાવરણ છે, પક્ષીઓ બોલી રહી છે અને આવું બધું કંઈક છે. તો ચલો ફટાફટ હું તમને વાડીનો રિવ્યુ આપી દઉં, મસ્ત મજાના ચાર પાંચ સીન લઈ લઉં તાકે તમને મજા આવે. તો એન્ડ સુધી બને રહેજો. ચા પાણી મારે બાકી છે, ઓલરેડી ચા બની જશે ત્યાં સુધી હું મેં કીધું રિવ્યુ આપી દઉં અને વિડીયો સ્ટાર્ટ કરી દઉં. તો એન્ડ સુધી બને રહેજો. વિડીયો લાગે સારો તો લાઈક કરી દેજો, બરોબર? તો ચલો રિવ્યુ આપી દઉં, મસ્ત મજાના સીન બતાવી દઉં, હે ને, એન્ડ સુધી બને રહેજો.
તો દોસ્તો, ફટાફટ આપણે દૂધ કાઢી લઈશું. ચાલો, પછી ચા મૂકવાના છે ને ધીમા પપ્પા સેવા પૂજા કરે છે ને. ચાલો, સવાર સવારમાં દૂધ કાઢી લેવું પછી તો.
તો દોસ્તો, આવું કંઈક વાડીનું વ્યૂ જોવા મળે છે સવાર સવારનું મસ્ત મજાનું. દોસ્તો, સવારમાં એક વાતાવરણ એવું રહે છે કે મજા આવે અને આમ મનથી એવું લાગે છે હાશ કંઈક તો મજા છે આ વાડીમાં હો. તો દોસ્તો, આવી રીતના એક મજા આવે છે. સિટીમાં જોતા હોય બ્લોગ તો કોમેન્ટ કરી દેજો તમને સિટીમાં કેવી મજા આવે છે કેવી નહીં. વાડીમાં રહેતા હોય તો વાડીવાળા કોમેન્ટ કરી દેજો કેવી મજા આવે તમને, એ બસ કોમેન્ટ કરીને મને જણાવજો, બરોબર? એન્ડ સુધી બન્યા રહો. ચલો ફટાફટ હું ચા પીશ પહેલાં, પછી તમને બધું આગળ.
તો આપણે પૌવા બનાવવાના છે દોસ્તો, તો એન સુધી બના રહેજો. ઓ તારું જ ઘણું લે લે આય કા પરી ભાલે ને ધીમાઈના પપ્પા સા ઉકાલે છે લાગે.
શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. તો દોસ્તો, હું એક જે ટિપ્સ વાપરી છે, જે દવા વાપરી છે ને, એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો તમને બતાવીશ તો તમને એવું લાગશે કે ખરેખર યુઝફુલ છે. તો હું અત્યારે તમને અહીંયા જોઈ શકતા હશો, આપણે પાણી પણ ચાલુ કરી દીધેલું છે અને અહીંયા કણે દવા પણ ચાલુ કરી દીધી છે. અને દવાનું કંઈક રંગ આવો છે, તો આપણે અહીંયા દવા મૂકેલી છે, જોઈ શકો છો આ છે દવા.
આની અંદર ચિત્રો પાડેલા છે, તમે જોઈ શકો છો આવી રીતના, જે તમને દેખાતા હશે, લગભગ આશા કરું છું દેખાઈ રહ્યા છે. તો દોસ્તો આવા ચિત્રો છે અને સાથે જ આ દવા પી રહ્યા છે, કારણ આ એમ તો છાંટવાની આવે છે, પણ આ અખાતરો છે આપણે, બરોબર. તો આને આપણે ત્રીસ ઇમલ નાખીએ છીએ, આમ તો ચાલે ત્રીસ ચાલીસ ઇમલ નાખી શકાય છે, આપણે માપ્યું પણ સાથે છે, બરોબર. આને આપણે આપણી રીતે આપણે નાખી શકાય, આનું જેટલું માપ રાખવું ને એટલું માપ રાખી શકાય, પણ અમે અમે જે માપ રાખ્યું છે એવું તમને બતાવીશ પહેલાં. તો દોસ્તો અમે જે માપ રાખ્યું છે ને એ તમે અહીં જોઈ શકતા છો. આ પચાસનું હે માપ્યું, બરોબર. આ પચાસનું માપ્યું રહ્યું ને અમે બે ભરીને નાખીએ છીએ, બરોબર. બે ભરીને કમ્પ્લીટ નાખીએ છીએ એક એક કેનમાં. પછી કેન ઉપર જાય, જે કેન મોટું હોય, બરોબર, એના પ્રમાણે જાય. પછી એવું નહીં કે કેન મોટું હોય તો કેન પ્રમાણે આપણે દવા નાખી દઈએ, એવું નહીં. પછી આના માપ પ્રમાણે પણ જાય, બરોબર. અહીંયાથી તમે માપ રાખો તો સારું રહે, એવી રીતના છે, બરોબર. તો ચલો દોસ્તો આ તો તમને બતાવી દીધું. હવે હું બતાવીશ ઓલા કણા પાણી મારે કેવી રીતના ચાલે છે એ તમને બતાવીશ. પહેલાં તમને જોઈ શકો છો અહીંયાથી ઓલા કણા પાણી ચાલુ છે, અહીંયા ખૂણામાં વહી ગયું છે અત્યારે. તો અહીંયા પાણી ચાલુ છે અને આ બે કોયલા સરિયા હતા એ બધા પીવડાવી દીધા છે, કોરે કોરે પીવડાવીને અને હવે સીધું ધોરીએ ચડાવી દીધું છે. અને હવે આપણે આ થોડોક ડબ્બો ખાલી થઈ ગયો છે ને, તો હવે લાગે છે કે થોડા ઘણા નાકા પીશે, એટલે કે એક આદું નાકું પીશે, અહીંયા લાંબુ આવશે તો ટુકડા ટુકડા પીને એક આદું લાંબુ પીશે. તો ચલો ફટાફટ જઈએ છે અને નાકું બદલાઈ દઈએ છે. પોકી ગયું હશે લગભગ. મેં અહીંયા તમને ઘણીવાર લગાડી દીધી બહુ અહીંયા બતાવતા બતાવતા. તો અહીંયાના બે સીન લઈ લઈશ અહીંયા બંબાના, અને સરસ મજાના સીન લઈશ તાકી તમને પણ મજા આવે. તો એન સુધી બના રહ્યો અને સીન સારા લાગે તો કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો દોસ્તો તમને હું અત્યારે બતાવીશ જેમ તમને પહેલાં કીધું એવી રીતના. તો દોસ્તો એ દવા છે તમને બતાવી એ રીતના. તો એ દવા આપણે પી રહ્યા છે ખોખીમાં, તો તમને હું બતાવીશ. અહીંયાથી તમે જોઈ શકતા હશો નાકામાં પાણી જઈ રહ્યું છે અને પાણી એટલું ગંધાય છે ને કે ના પૂછો વાત, બરોબર. એવી દવા છે આપણે વાપરી છે. તો અહીંયા ઘણા બધા છોડવા તમને હું બતાવવા જઈ રહ્યો છું, તો ધ્યાનથી જ જોજો, એટલે હું તમને બતાવી શકું અને તમે જોઈ શકો અને તમને કેવું કેવું કંઈક ધ્યાન આવી શકે. જોઈ શકો છો આ જે છોડવો રહ્યો ને એ અમે પહેલાં પણ પાયેલી હતી મુંડાની દવા, બરોબર. એ તો આમાં આ ચેનલમાં વિડીયો છે, જોઈ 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 લેજો. જોઈ શકો છો આ રીતના ઉતરે છે છોડવા, બરોબર. એવા છોડવા ઘણા બધા છે, આ તમે જોઈ શકો છો. નીચે જમીન ટાઢી છે તોય છતાંય આ છોડવા ઉતરે છે આવી રીતના, જોઈ શકો છો. આ એની બાજુમાં જ છે આ છોડવો, બરોબર. કેટલો મજબૂત થયેલો હતો તોય ઉતરી ગયો, બરોબર. આ જે પહેલાં સૂકી ગયેલા હતા ને એ, બરોબર, એના બાજુમાં આ લીલો હતો ને એ પણ સૂકી ગયો, બરોબર.
તો દોસ્તો આવી રીતના છે અને અહીંયા તમને હું બતાવવા જઈશ, આવી રીતના ઘણી બધી જગ્યાએ આવું લુકસાન થઈ રહ્યું છે આપણે ખોખીમાં. અને આટલામાં અમે બકરાના લીંડા બહુ નાખ્યા હતા, એટલે કે ખાતર બકરાનું એ નાખ્યું હતું આટલામાં. આ આ પાવડો અહીંયા દેખાય છે ને, એટલામાંથી આ જે આ ખૂણો દેખાય ને ખૂણો, એ ખૂણાથી ડાયરેક્ટ આટલે આ જે હરગો દેખાય ને અહીંયા લગી આટલામાં નાખ્યું હતું, પણ લાગી ગયું આખામાં, બરોબર. પણ આટલા ભાગમાં વધારે છે, આ ભાગમાં વધારે છે દોસ્તો. આ જેટલો ભાગ તમને બતાવ્યો ને એવી રીતના આ ભાગમાં વધારે છે. અને ઓલકોર થોડાક છોડવા માપે છે, હુકાય માપે માપે હુકાય છે અને આટલામાં બહુ જ હુકાય છે અને બહુ માત્રામાં કે આપણે જોઈ પણ ના શકીએ એટલી રીત એવી રીતના. તો હું તમને હજુ પસાટે જોવા જઈશ, જ્યાં કણે પાણી વધારે ભરાણું ને અહીંયા હજુ વધારે છે. હવે એ બીજો કોઈ બી કારણ હોઈ શકે, એ મને નથી ખબર, મને નથી ખ્યાલ, પણ તમને ખ્યાલ હોય તો મને કોમેન્ટ કરી દેજો. જોઈ શકો છો આવી રીતના આ જો કેટલા બધા છોડવાનો આમ ઘેરો પડી ગયો છે, આમ તમે જોઈ શકો છો આટલો બધો ઘેરો પડી જાય ને એટલે માની શકો છો તમે આટલી જગ્યા ખાલી થઈ શકે છે. તો આમાંથી આ ઘેરામાંથી સો હાથ છોડવા એવા છે કે લીલા આપણને જોવા મળી રહ્યા છે અત્યારે, બાકીના તો બધા સુકાવા માંડી રહ્યા છે. અને અહીંયાથી તમે જોઈ શકો છો આવી રીતના ઠેબામાં પાણી આવ્યું છે, કારણ કે દવાવાળું છે એટલે બધે લાગી જાય એવું એવું બહુ કાળજી રાખું છું, પણ છતાંય આવો કોઈ ઢોરો બોરો રહી ગયો હોય ને અહીંયા રહી જાય છે. તો મને એવું લાગે છે કે એવા ઢોરામાં કોઈ જાતની જીવત રહી જતી હોય ને તો એના હિસાબે પાછી ફરીથી બધામાં વર્ક કરતી હોય છે એવું મને લાગે છે. તો આ આવા ઢોરા કોઈ ઠેકાણે રાખતા નહીં, જ્યારે વાવો ને ત્યારે એક વસ્તુની ખાસ ધ્યાન રાખજો કે આવા ઢોરા ક્યાંય રહેવા ના દેતા, બધે કિલ્લીન પાણી જાય ને એવું રાખજો, કારણ કે મારી ભૂલ છે એ હું સ્વીકારું પણ છે અને મને એવી ખબર નહોતી કે એવો ઢોરો રહી જશે. તો હવે હું ઓલા કણે પાણી થોડુંક આમ રોકીશ તાકી અહીંયા ચડાવવાની કોશિશ પણ કરીશ. તો આટલા સરિયા આપણા અહીંયા પીવડાયા છે, એક બે ને ત્રણ, બરોબર, ટૂંકા ટૂંકા પીવડાયા છે. અને આ બીજું ભરાઈ ગયું અને આ બીજામાં આવે છે, તમે જોઈ શકો છો આવી રીતના. તો હવે આપણે ઓલો પાવડો પડ્યો ને નાકામાં આવશે. તો દોસ્તો આવી રીતના ઘેરા પડી ગયા છે. તમે ખોખી વાવી હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખી દેજો અને જણાવજો કે તમને કેવા અનુભવથી આ ખોખીના એટલે ખોખીમાં જે આવી રીતના ઉતરવાનું ને આ બધું છે એ કેવા અનુભવ રહ્યા ખોખીના આ હમણાંના વાવેતરમાં, તો એ મને જરૂરથી કોમેન્ટમાં લખીને જણાવજો. અને હું પહેલાં નાકું વાળી લઈશ, કારણ કે નાકું ભરાઈ રહ્યું છે અને દવાવાળું પાણી બગડે નહીં એ ખાસ ધ્યાન રાખીશું, તાકી શેઠને અને ભાગીદારને બેને સમજવું જોઈએ કે બધી કદર કરવી જોઈએ, બરોબર. એટલે બહુ પાણી બગાડે ના થવું જોઈએ દવાનું, માપે માપ બધી જગ્યાએ આવી જાય, કોઈ જગ્યા રહી ના જાય એ ખાસ ધ્યાન રાખવાનું. પારીમાં રહી જાય ને તોય આમ પારી પી જાય, બરોબર, પારી બધી બાજુથી શોષણ કરી લે અને પી જાય, બરોબર, આવી રીતના હોઈ શકે છે. અને આમ કોઈ અલગ પસાટે કોઈ ઠેકાણે રહી ના જાય ને એ ખાસ ધ્યાન રાખજો. તો ચલો હું ફટાફટ નાકું વાળીને અને ઓલું તમને બતાવ્યું ને એવી રીતના ટેકરા જેવું રહી ગયું છે એને મારે પાણી ચડાવવાનું છે. ના હોય ને તો પછી આમ હાથે હાથે પણ હું છટકોરી દઈશ, તાકી દવાવાળું પાણી અહીંયા ઉતરી શકે અને જે કોઈ જીવત હોય અંદર અહીંયા તો એ મરી શકે. તો એના હિસાબે આપણે એ કરવાનું છે. તો એન્ડ સુધી બનાવી રહ્યો. ચાલો હું પાછો પાછો મળું છું.
દોસ્તો, અહીંયા તમને બતાવી રહ્યો છું એક મસ્ત મજાનું કેટલું મસ્ત તરબૂચ લાગ્યું છે. તો આ વેલો આપણા બકરાના લીંડિયામાંથી આવ્યો છે. તો મને લાગે છે કે આમાંથી આપણને આ તરબૂચ ખાવા જેવું બની જાય છે. તો દોસ્તો, બી પડ્યું છે એટલે ઉગ્યું છે. તો જોઈ શકો છો આ સળિયું પૂગી ગયું છે અને ઓલરેડી હું આ સળિયામાં હવે વાયું છે અને આવે છે પાણી. એન્ડ સુધી બનાવે. ચાલો આપણે ઓલો ટેકરો રહી ના ગયો એ ખાસ ધ્યાન રાખીશું. આ સળિયામાં વધારે પાણી આવવા દઈશું તાકી ટેકરાને આપણે પીવડાવી શકીએ અને સારી રીતના પાણી બધી બધી જગ્યાએ ફેલાઈ જાય ને એવું કંઈક કરી શકીએ, બરોબર? તો એન્ડ સુધી બનાવ્યો. ચલો, આ સળિયું તો ભરાઈ ગયું છે, જોઈ શકો છો. તમને બતાવું, રૂબરૂ બતાવું. હજુ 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 નિતાર આવે છે. હવે ખાલી બે ડગલા જેવું રહી ગયું છે. તો હવે તો ખાયો ખા પાણી આવે છે એટલે પોકી જશે અને બાકીનું વચ્ચે ને એ સીધું અહીંયા કોયલા સરિયામાં આવી જશે. તો અહીંયા લગી કમ્પ્લીટ કિલ્લીન પી ગયું છે. હવે અહીંયાથી બાકી છે. તો હવે આ સરિયામાંનું જે આવશે એ આમાં આવી જશે ને ઓલામાં આવશે ને આમાં આવી જશે, બરોબર? એટલે એ આ તો કમ્પ્લીટ થઈ જશે. પછી અહીંયાથી પારી રાખી દીધેલી છે. તો આવી રીતના બે બેમાં મેં કરેલું છે તો ઠાઠે આવીને ભરાય. પણ આ જગ્યાએ એવું છે કે દોસ્તો, અહીંયા થોડુંક ટેકરા જેવું થઈ ગયું છે એટલે જોબ અહીંયા રહી ગયો છે આટલામાં. તો જોબમાં વધારે પાણી ભરાય છે એના હિસાબે, કારણ કે ટેકરા ઉપર ચડાવવું જરૂરી છે દવાવાળું પાણી. એટલે તો અહીંયા તમે જોઈ શકો છો સરગવા પહેલાં હતા, તો કોરે કોરે રવા દીધા છે સરગવા. કેવા મસ્ત મજાના ફૂલ આવી ગયા છે સરગવાના, તમે જોઈ શકો છો. સરસ મજાના સરગવાના ફૂલ આવ્યા છે. ના હાલતા પણ કોઈક એવા હોય છે કે જાણી જોઈને પણ હેરાન કરતા હોય છે આપણા ભાગીદારને. આપણા આદિવાસી સમાજના હોય ભાગીદાર કે પછી ગમે તે હોય, નાના માણસો એ આવી રીતના ભાગમાં રાખે છે અને ખેતી કરીને એમનું ઘર ગુજરાન ચલાવે છે. પણ ઈમાનદારીથી જે કોઈ ભાગીદાર કામ કરતો હોય તો કોઈ બી મારો વિડીયો જોતા હોય, શેઠ લોકો જોતા હોય તોય બી અને ભાગીદાર લોકો જોતા હોય તોય બી, તો એમના માટે એક મેસેજ છે કે કોઈ દી ભાગીદાર જો ઈમાનદારીથી કામ કરતો હોય તો એને ટકોર ના કરવો. અને કોઈ બી ભાગીદારને એક વસ્તુ સમજી જવાનું કે આપણને શેઠ ટકોર ના કરતા હોય, આપણે આપણી રીતે કામ કરતા હોય ને શેઠ કંઈ બોલતા ના હોય ને આપણે સહી એમને કંદડવાની વાત નહીં કરવાની, સહી એમને હેરાન કરવાની વાત નહીં કરવાની. એટલે આપણે ખુદની અણી કાઢવાની શેઠની, બરોબર? ખબર છે કે શેઠ આપણી અણી કાઢતા નથી, બરોબર? તો આપણે એમને અણી કાઢવાની કોઈ મતલબ નહીં. આપણે કહેવત છે ને કે સૂતી કૂતરીને આપણે, બરોબર, એટલે કે બહુ મતલબાય નહીં. એટલે આ વસ્તુ બેને સમજવાનું છે. એ નાકું ભરાઈ ગયું છે, બરોબર? આપણે જોઈ લીધું છે, જોઈને આવ્યા છે. તો હાલો આને વાળી લઈએ, કારણ કે બહુ ઠાઠે ભરાવા નથી દેવું, કારણ કે હું તમને બતાવી એવી રીતના થોડુંક બાકી હતું એટલે હવે ભરી જાય છે. હવે હવે વાળી લઈએ, બરોબર? એટલે દવાવાળું પાણી બગાડ ના થાય એના હિસાબે એના હિસાબે ખાસ કાળજી રાખીશું આપણે. અને બધી જગ્યાએ આવી જાય પાણી એ પણ આપણે ખાસ કાળજી રાખીશું. એનું કારણ છે કે બધી જગ્યાએ પાણી આવવું બહુ જરૂરી છે. આ દવાવાળું પાણી છે, કોઈ ઠેકાણે બાકી ના રહી જવું જોઈએ. જો કદાચ બાકી રહી ગયું હોય તો ખોબલે ખોબલે નહીં તો ડબલે ડબલે અહીંયા નામી દેવું જરૂરી છે, કારણ કે એ પાણી રહ્યું ને એ દવાવાળું છે. તો એન સુધી બને રહો. ચલો ફટાફટ હું નાકું વાળી લઉં.